પારડીના બગવાડા હાઇવે પર ઠેલામાં દારૂના જથ્થા સાથે ઉભેલ ઈસમને પોલીસે ઝડપી પાડ્યો. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બગવાડા ટોલનાકા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ઠેલા સાથે ઉભેલ એક શંકાસ્પદ ઈસમ સુરત તરફ જતા વાહનોને ઊભો રાખવાનો ઇશારો કરતો જોવા મળ્યો હતો, જેની પૂછપરછ કરતા અને થેલામાં તપાસ કરતા દારૂનો જથ્થો પોલીસને મળી આવ્યો હતો. દમણથી થેલામાં ભરી લાવેલ દારૂની બોટલ નંગ 208, જેની કિંમત રૂપિયા 25,600નો જથ્થો સાથે સોએબ ગુલામ હુસેન પઠાણ, રહેવાસી સુરત ઉધનાને ઝડપી પાડ્યો હતો. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.